JSK group, જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ ગ્રુપ આપણી જોડે રહી છે હંમેશ માટે. તમે ખાલી ક્યારેક ને ક્યારેક ફોન કરીને કહો કે અમારે આ રીતની સેવા કરવી છે, અમારી ટીમ, આ તમે જે જોઈ રહ્યા છો ને આપણી ટીમ છે, એ ટીમ હંમેશ માટે કંઈ ને કંઈ આવી નાના મોટી સેવામાં જોડે રહેશે, આગળ આવશે અને તમારી ત્યાંથી ભોજન લઈ પણ જશે અને ભૂખ્યા સુધી પહોંચાડશે. 100 લોકોની વ્યવસ્થાનો વિચારતા હતા, પણ 100 લોકો અમને લાગે છે કે અમે જે એરિયામાં ઊભા છે, જે જગ્યાએ છે, ત્યાં 100 લોકો ભૂખ્યા અને ભોજન આપણે આજે કરાવશું. આજે એ ફાઇનલ છે.
સંભારો દઈ દેજો ભાઈ.
રોટલી પૂરી થઈ.
તો મિત્રો, આજની સેવા કંઈક ખાસ છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છે કેસરિયા ગામે. તો મિત્રો, મારી સાથે છે જયભાઈ છે, બધા કાજડીથી 3-4 મિત્રો છે અને બીજા આખી અમારી JSK help ગ્રુપની ટીમ છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ કેસરિયા ગામે અને આજે કાજડીથી છે ને સંજયભાઈ ચારણિયા, જેઓના નાની બેનના મેરેજ હતા અને જેઓ આજે આપણે કંઈક ભોજનની સેવા લઈને આવ્યા છે. તો આજે આપણે તમને બતાવું કે બેનના મેરેજ હતા તો જમવાનું વધ્યું, તો આપણો વિચાર એવા હોય પહેલેથી કે જમવાનું વધ્યું હોય તો આપણે ફેંકી દેતા હોય, ક્યાંક ક્યાંક દાટી દેતા હોય એવી રીતે હોય. પણ સંજયભાઈનો કંઈક વિચાર એવો છે, સેવાનો ભાવ છે, એટલા માટે તેઓએ આપણે કોન્ટેક્ટ કર્યો ભાઈનો અને ડાયરેક્ટ હેલ્પલાઇન નંબરમાં ફોન કરી અને આપણે જણાવ્યું કે ભાઈ, જમવાનું આવી રીતે વધ્યું છે તો આપણે જમવાનું બગાડ ન કરતા કોક શું કહેવાય, કોકના મોઢામાં જાય અને કોકને આપણે ભોજન વ્યવસ્થિત અપાવે કે માટે.
હાલ્યો ડીશ હાલ્યો.
તો હું તમને બતાવું કે જો આ ભોજન છે, તો આપણે ભોજનનું અત્યારે અહીં વિતરણ ચાલુ છે.
હાલે. બે હાથે જે તૂટી જાય.
આ બધું ભોજન છે સંજયભાઈએ આપણે અપાવ્યું છે અને સંજયભાઈએ કીધું કે આ ભોજન છે તો આપણે JSK ગ્રુપને ટીમ સાથે છે ને તો આપણે સાથે મળી અને ભોજનનું વિતરણ કરીએ. તો આમ જયભાઈને થોડુંક આપું તેવું થોડુંક જણાવે.
જય શ્રી કૃષ્ણ મિત્રો. થોડીક આ મદદ એક અનોખી મદદ હતી. અમને મદદ મળીને તો અમે પણ વિચારમાં આવી ગયા, કેમ કે આ મદદ જે ભાઈએ કરવા તૈયાર થયા છે ને, બરાબર, એ ભાઈએ આપણી જોડે મળી અને એવી મદદ કરવાનું વિચાર્યું કે આપણે આજે 100 લોકોને ભોજન કરાવવું છે, કે જે ભૂખ્યાના ભોજન આપણે કરાવવાની આપણી સેવાઓ હરેક વખતે હોય છે. તો આ વખત ભૂખ્યાઓને ભોજન કરવા માટે આપણી જોડે એક ભાઈ જે જોડાણા છે ને, એ ભાઈની અનેરી સેવા છે. અને આપણે આજે સેવાના અર્થમાં આપણી આખી JSK group team આજે જોડે મળી અને બધા જોડે ભેગા થઈ ગયા છે અને બધા જ હેલ્પમાં આજે જોડે મળી અને બધા આવી ગયા છે. તો આપણે આજે જે ટીમ આ જોઈ રહ્યા છે ને, એ બધા આજે સેવાના ભાવ માટે એક જોડે મળી ગયા છે અને એ લોકો બધા જ ને ખાલી ફોન કોલથી મદદ મળી કે મદદમાં આપણે ખાલી જાણ કરી કે આવી રીતની સેવા છે, તો એ લોકો બધા જ આપણી મદદમાં જોડે આવી ગયા અને બધા જ આ બધી સેવા એક જોડે ઉપાડી લીધી છે. અમે લોકો 100 લોકોની વ્યવસ્થાનો વિચારતા હતા, પણ 100 લોકો અમને લાગે છે કે અમે જે એરિયામાં ઊભા છે, જે જગ્યાએ છે, ત્યાં 100 લોકો ભૂખ્યા અને ભોજન આપણે આજે કરાવશું. આજે એ ફાઇનલ છે. આ જગ્યાએ કદાચ 100 લોકો નહીં ભેગા થશે ને તો આપણે સીમાસી ગામની અંદર જાશું, જ્યાં ઝુંપડપટ્ટી વિસ્તાર છે, જે લોકો રોજનું કમાઈને રોજ કરે છે, એ લોકોની પાસે બીજી કોઈ જ વસ્તુની આમદન છે નહીં. તો એ લોકોને શું કહેવાય કે આપણે છે ને સેવાના ભાગરૂપે એ લોકોને પણ આપણે આજે ભૂખ્યા છે તો આપણે એ લોકોને ભોજન કરાવવું છે. ભોજન સુધી આપણે પહોંચશું. ભોજન તો આપણે ભાઈએ જે આપ્યું છે ને, બરાબર, એ ભાઈનો આપણે દિલથી આભાર માનીએ છીએ કે એ ભાઈ આપણે આ ભોજનમાં સેવામાં આગળ આવ્યા છે, સેવા આપી છે અને આપણી જોડે એને એ પણ એ ભાઈને પણ આપણી જોડે ખાલી એટલું કીધું કે તમે આવી શકો તો એમનો પ્રસંગ હોવા છતાં પણ એમનો કિંમતી ટાઈમ આપણે આપ્યો છે. 2 કલાક આપણી જોડે રહેશે, ભોજનની પોતાના હાથે વિતરણ કરશે અને જોશે કે આ ભોજન રિયાલિટીમાં ભૂખ્યા સુધી પહોંચે છે કે નથી પહોંચતું. અમે જે વિસ્તારમાં ઊભા છે ને એ વિસ્તાર કેસરિયાનો ઝુંપડપટ્ટી વિસ્તાર છે કે જે લોકો રોજનું કમાઈને રોજ કરે છે એ લોકોને આપણે ભોજનની વ્યવસ્થા કરાવી છે, કરાવશું. અને આવી રીતની કોઈ પણ પ્રસંગ એવો તમારા ઘરે હોય કે જે પ્રસંગની અંદર જમણવાર કદાચ થોડું પણ વધારે હોય તો તમે લોકો મિત્રો એક ખાલી આમ શું કહેવાય કે બે હાથ જોડીને વિનંતી છે કે આવી રીતની મદદ તમારા ધ્યાનમાં આવે ને એટલે તમને એમ લાગે કે અહીંયા ભોજન પડ્યું છે તો શું કહેવાય કે એવી રીતની કોઈ વેસ્ટેડ ભોજન ન કરો. એ ભોજનની કિંમત એ લોકોને પૂછો કે જે લોકો પાસે એ ભોજનને કરવા માટે, બનાવવા માટે કે એ લોકોને એ ભોજન સુધી પહોંચવા માટે પૈસાની સગવડ નથી હોતી. એટલે એવા ભોજન આપણે બગાડ કે વેસ્ટેજ નથી કરવો. એ ભોજન આપણે સાચા અને જરૂરિયાતમંદ સુધી વ્યક્તિ સુધી પહોંચાડવો છે. એ ભાવ હતો, સેવા હતી અને સેવાના ભાવમાં JSK group, જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ ગ્રુપ આપણી જોડે રહી છે હંમેશ માટે. તમે ખાલી ક્યારેક ને ક્યારેક ફોન કરીને કહો કે અમારે આ રીતની સેવા કરવી છે, અમારી ટીમ, આ તમે જે જોઈ રહ્યા છો ને આપણી ટીમ છે, એ ટીમ હંમેશ માટે કંઈ ને કંઈ આવી નાના મોટી સેવામાં જોડે રહેશે, આગળ આવશે અને તમારી ત્યાંથી ભોજન લઈ પણ જશે અને ભૂખ્યા સુધી પહોંચાડશે. આ અમને પોતાને અમે ખુદ એવું વિચારીએ છીએ કે અમે આવી સેવામાં જોડાઈ રહ્યા છીએ તો અમે આવી સેવામાં અમને પ્રોત્સાહન કરતા રહ્યો મિત્રો. અને આવું કંઈ બી લાગે છે અમને ખાલી જાણ કરો. અમારો હેલ્પલાઇન નંબર જે JSK ગ્રુપનો છે એમાં ખાલી ફોન કરીને જાણ કરો. જો અમારાથી બનશે તો અમે 100% તમારે ત્યાં સુધી પહોંચશું અને મદદમાં ભાગરૂપ પણ થશું, બરાબર? તો આવી રીતની નાના મોટી સેવાઓમાં આગળ આવો મિત્રો. Thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.
હવે રાજુભાઈ, આપણે આ પટ્ટીમાં જઈએ છીએ.
જી આવો, જી આવો, એ બાજુ જી આવો, આટો મારી આવો, જાઓ.
કોણ કોણ છે?
મિત્રો, તો આપણે આવી રીતે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડ્યું છે. તો બસ આવી જ રીતના તો આપણા સૌના સાથ અને સપોર્ટથી આવા કંઈ નાના મોટા કાર્યો આપણે કરીએ છીએ અને કોઈની સેવા આવે તો આવી રીતના આપણે સ્વીકારીને લોકો સુધી પહોંચાડીએ છીએ.
તો તમે પણ જોઈ શકો છો અત્યારે જે ભોજન વિતરણ થઈ રહ્યું છે તો લોકોના ચહેરા ઉપર ખુશી તમે મહેસૂસ કરી શકશો અને જોઈ શકશો. જોડાઈ
કૃષ્ણ મિત્રો, આપણે આ સેવાને સીમાસી ગામની અંદર આપણે પહોંચાડવાનું આપણે નક્કી કર્યું હતું. તો આ સેવા થોડી ઘણી કેસરિયા ગામની અંદર 100 જણાની વ્યવસ્થા નહોતી થઈ શકતી, તો આજે આપણે સીમાસી ગામની અંદર ત્યાં પહોંચી ગયા પાછા ફરીથી, અને એની એ સેવા આપણે પાછી ચાલુ રાખી, બરાબર. કેમ કે સીમાસી ગામની અંદર થોડું ઘણું એવું છે કે અહીંયા શું કહેવાય કે ઝુંપડપટ્ટી વિસ્તાર થોડોક મોટો છે, ત્યાં આપણી વ્યવસ્થા પણ પૂરી થઈ જશે. આપણે 100 લોકો સુધી પહોંચાડવાનું હતું, અમને કેસરિયા 40 લોકો સુધી પહોંચી શક્યા. અહીંયા આપણી પાસે જે વ્યવસ્થા જેટલી છે આપણી પાસે છે એ આપણે અહીંયા પૂરી કરશું. અને આપણે આ કેસરિયા, આપણે કેસરિયાથી સીમાસી આવી ગયા. આપણી સેવાઓ ફરીથી પાછી સીમાસીમાં જે ચાલુ હતી એ રીતની ભોજનની ભૂખ્યાને ભોજન સુધી પહોંચતી કરી દીધી. આપણે સીમાસીમાં હવે ભોજન કરાવી રહ્યા છે લોકોને, તમે જોઈ લ્યો છો.
હવે શાક લેવાનું છે. આ બાજુ આવી જા.
મિત્રો, જયભાઈએ અને હિરેનભાઈએ જણાવ્યું તે પ્રમાણે આપ સૌ જાણો છો અને આપણે બધાય જાણીએ છીએ કે કંઈ લગ્ન અને પ્રસંગો આપણા હોય, કોઈ પણ ફંક્શન હોય અને એમાં જમવાનું ઘણું બધું વધ્યું હોય તો આપણે કંઈક ને કંઈક જગ્યાએ તેને નાખી દેતા હોય છે અથવા તો કંઈક દાટી દેતા હોય છે. પણ બસ આવો વિચાર કરવો પણ એક જરૂરી છે. પણ કોઈને એક ટકનું ભોજન પણ નથી મળતું, જો એવા વ્યક્તિઓ સુધી, એવા લોકો સુધી જો આ ભોજન પહોંચે તો એની એક દિવસનું પેટ ભરાય ને એ પણ એક પુણ્યનું કામ છે. તો આપણે પણ આમાંથી નોંધ લેવી જોઈએ કે આપણા ઘરમાં, પરિવારમાં કાંઈક પ્રસંગો આવે અને એમાં જે ભોજન વધ્યું હોય તે ભોજન આપણે આવે કોઈક સંસ્થાનો અથવા ગ્રુપોનો કોન્ટેક્ટ કરી અને ભૂખ્યાઓ સુધી આ ભોજનને પહોંચાડી શકીએ. એવા ભાગરૂપી અમે પણ આ તમારા બધાના સાથ સપોર્ટથી સેવા કરી અને આ ભૂખ્યા સુધી ભોજન પહોંચાડ્યું.
કૃષ્ણ મિત્રો, તમે જોયું ને આ સેવાનો ભાવ આપણો ખાલી એટલો જ હતો, બરાબર, કે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવાનો. તમે આજે જોયું ને આપણી નાની એવી સેવા હતી ને એમાં પણ લોકો કેટલા ખુશ થઈ ગયા. તો આવી નાની મોટી સેવાઓ હોય ને તો લોકો આગળ આવો અને રિયલમાં કે આવા લોકો સુધી ક્યારેક ને ક્યારેક તો ભોજનની સેવા પણ પહોંચાડો. કે તમારાથી ન પહોંચે તો કોઈ વાંધો નહીં, અમારું JSK ગ્રુપનો હેલ્પ લાઈન નંબર ઉપર ફોન કરો અને અમારું ગ્રુપ જોડે આવશે, બરાબર. અને આવી રીતની નાના મોટી સેવાઓ છે ને નાના લોકો સુધી પહોંચાડો. આ લોકો રોજનું કામીને રોજ પૂરું કરે છે. આ લોકો પાસે કોઈ બીજું કઈ વધારે પડતું બીજું કઈ છે નહીં. એ લોકો ઝુંપડપટ્ટીમાં રહે છે, એ લોકો પાસે બીજું કાંઈ જ નથી. આ લોકો સુધી આપણે સેવા પહોંચાડવાનો એક ભાવ છે અને એ સેવા પહોંચાડતા રહ્યો, બરાબર. મિત્રો, આજે આપણી જે સેવાથી લોકો જેટલા ખુશ થયા છે ને, બરાબર, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. લોકોને બહુ જ આનંદ થયો, એ લોકોને એમ થયું કે અમારા ભગવાન આવી ગયા. કેમ કે જમવાનું ભોજન છે ને જે ટાઈમે જે લોકોને પહોંચાડીએ ને એ ભોજનની સેવા લોકો સુધી પહોંચે ને એ કંઈક સેવા અલગ જ હોય. કેમ કે જે લોકોનું પેટ ઠરતું હોય ને એ લોકોને જ ખબર હોય કે આ સેવા જે લોકોએ કરી છે ને એ લોકોને લાખો, આમ શું કહેવાય કે હજારો હજારો લોકોના આશીર્વાદ હોય કે અમને જમવાના ટાઈમે કોઈક અમારું જમવાનું આપી ગયું, અમને ખાલી પેટનું ભોજન કરાવી દીધું. ને આ પેટનું ભોજન કરાવવા માટે પણ આવું કંઈ પણ સેવા તમને લાગે ને કે આપણે હવે શું કે 50 લોકોને, 100 લોકોને, 200 લોકોને ત્યાં સુધીની વ્યવસ્થા અમે કરી દેશું. JSK group આપણું બધા જોડે મળી અને આવી રીતની નાના મોટી સેવાઓ કરતા રહેશું, કરશું, બરાબર. અને તમે જોઈ રહ્યા છો અત્યારે આપણી સેવાઓ, આ જે સેવા આપણી ચાલુ છે ને એ તમે જોઈ રહ્યા છો.
એવું છે. અલ્પેશ ને બધા ભેગા પણ કરેલા.
તમે જોઈ રહ્યા છો આપણી જોડે વંદના મંડપ સર્વિસ, જે ભાઈને આપણે ફોન કર્યો અને એમનું વાહન કે જેમને આજે અત્યારે ભર સિઝન ચાલુ થઈ ગઈ છે, આ મહિનાની સિઝન હવે ચાલુ થઈ ગઈ ને, તો એમને મંડપના ઓર્ડરોમાં જવાનું હતું. તો ખાલી આપણે કીધું કે સેવાના ભાવ આ રીતનું જવાનું છે. એ ભાઈ પોતાનો કિંમતી ટાઈમ કાઢી અને આપણી જોડે ભાઈ આવી ગયા છે. અને ભાઈ આપણી જોડે 2 કલાકથી આપણી જોડે સખત આવી સેવાના કાર્યમાં આગળ છે. એ ભાઈનું નામ શું ભાઈ?
વિજય.
વિજયભાઈ નામ છે, બરોબર. એમનું કામ મંડપ સર્વિસનું છે, બરોબર. એટલે વંદના મંડપ સર્વિસ, બરોબર. એ ભાઈને ખાલી ફોન થયો અને ભાઈ આપણી જોડે ફટાફટ એમનો કિંમતી ટાઈમ કાઢી અને એમની ગાડી લઈને આવ્યા છે, બરોબર. જેની અંદર આપણે આપણો સામાન આ બધું લઈને આવા લોકો સુધી આપણે પહોંચ્યા છે ને, જે એમનો સામાન પહોંચાડવામાં એમની મોટી મદદ છે. આ ભાઈનું નામ વિજયભાઈ છે, બરોબર. વંદના મંડપ સર્વિસમાં ગમે ત્યારે આવા નાના મોટા સેવાના કાર્યના અમારું જ્યારે પણ આવે ને ત્યારે અમે ફોન કરીએ અને અમારા લોકો જોડે ફટાફટ આમ હાજરી આપે ને એ બહુ કિંમતી છે. એમનો ટાઈમ જે આપ્યો છે ને એ કિંમતી ટાઈમ માટે આપણે એમને સેલ્યુટ કરીએ છીએ કે એમને ટાઈમ તો આપ્યો આપણે થોડી વારનો તો થોડી વારનો, એમનો કિંમતી ટાઈમ આપીને આપણા ગ્રુપમાં એ જોઈન્ટ છે જાજા ટાઈમથી. અને આવા નાના મોટા સેવાના કાર્યોમાં જ્યારે બી ફોન કરીએ ને ત્યારે એ લોકો આવી જાય છે. વિજયભાઈનો દિલથી આભાર આપણે.
મિત્રો, JSK help charitable trust આવી નાની નાની સેવાઓ હંમેશા કરતું રહ્યું છે અને કરતો આવે છે. તો જરૂર છે આપ સૌના સાથ અને સપોર્ટની, જેથી કરીને આપણે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારેમાં વધારે આપણે સેવા કરી શકીએ.
સંભારો દઈ દેજો ભાઈ. રોટલી પૂરી થઈ.
એ ભાઈ, રોટલી છે કે?
રોટલી જોઈએ.
બે બેન ડીશ તમારી પાસે?
જો જો ડીશ ફટી.
તો હાલશે ભાઈ, અહીંયા જાજા થઈ જશે, અહીંયા જાજા થઈ જશે ગોપાલભાઈ. હા,
દાળમાં નાખો તો.
દેખાય છે અહીંયા. થોડું થોડું રાખજો ભાઈ, જાજા થાય અહીંયા, વાંધો નહીં આવશે. થોડું થોડું રાખજો ભાઈ, જાજા છે અહીંયા, વાંધો નહીં આવશે. આ લોકો 100 ઉપર છે હો. હા છે, હા છે, છે 100 ઉપર છે. બધાને આપણે પહોંચે એવી રીતનું કરવાનું છે હો.